આ ચાલુ
તમે અહીં મમ્મી અહીં
મારો વિડીયો વિડીયો નથી કરવા તો હું પાછી બાજી કામ.
વિડીયો તો ઉતારીએ, હું પ્રેસમાં હું એની માને ગુજરાત આખાની માણી
કેટલી ભરી ભરી જા માને,
કેટલી ભરી?
નાખું.
જેટલી ભરી હોય માને જા,
કેટલી ભરી? કેટલી ભરી?
જેટલી ભરી હોય માને જા.
કેટલી ભરી?
કરશે
પાંત્રીસ.
પાંત્રીસ ગુણી ભરી. હે,
દેશતા એક રીતના કે
હા,
કેટલી?
પાથરી ભરી છે.
પાંત્રીસ ભરી ને?
હા,
હે,
આવું કેટલો ટાઈમ થી હાલે હે?
હાલ
આવું કેટલો ટાઈમ થી હાલે હે?
એ હમણાં જ નુકસાની ગઈ ને.
નુકસાની નહીં, કેટલા વર્ષથી હાલે?
પાંત્રીસ
હા,
હે, કેટલી ભરી?
પાંત્રીસ.
કેટલા ટાઈમ કેટલા ટાઈમ થી આવું હાલે હે?
ઉભા બોલા આવે.
કેટલા ટાઈમ થી આવું હાલે?
ખાલી ગાડી લઈને આવ્યો, ખાલી ગાડી લઈને આવ્યો ખેડૂત બોલે.
પાંત્રીસ.
ઉભા ભાઈ, એમાં ઉભા ગુણી હતી.
હજુ
ઉભા હવે ઉભા હવે ઉભા.
હા, બોલી જા.
આમ પકડ. એ આને આ આ આ પકડે રાખ.
મારી વાત સાંભળો ભીમભાઈ,
ધારવો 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 ધારવો
આ પકડે. તમે મૂકી દો, તમે મૂકી દો.
તમે મારી વાત સાંભળો.
સાંભળો, ધારવો
હે, ભરાઈ ગયું.
આ પકડે.
ધારવો.
હા, મૂકવો નથી.
વિડીયો ચાલુ.
હા, ઉતા થઈ હોય ભાઈ હોય મારે ત્રેવડ છે.
ના, કબૂલ થઈ
માને સોદે આમ ખોટું બોલે મારી કરશન તું રાવા દે.
આવું કેટલા વર્ષ આવું કેટલા વર્ષ હાલે?
આ પકડાય
ના ના, આવું કેટલા વર્ષ હાલે?
તું કરશન જાય તારે ભાઈ છે ના
હમણાં દસ પંદર દી થયા.
કેટલા દિવસ ટાઈમ છે? તમારી મિલ ક્યાં હે?
પકડાય.
મિલ છે જ નહીં
આ પકડે.
તારી મિલ નથી ક્યાંય તો શું કરે છે?
ક્યાંય. હું ખાલી મજૂરી ને વજુભાઈ
તારું નામ શું હે?
અરે નથી રટકલ પકડે.
વજુભાઈ કેવા પટેલ. તારું રહેવાનું ક્યાં હે?
છે દોલત
આ પકડે.
દોલત પર.
આ પકડ.
હે, એક જ મિનિટ, એક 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 જ મિનિટ, એક જ મિનિટ.
ભાઈ. તમે મારી બોલાવતા નહીં ભાઈ.
આમ જો, એક જ મિનિટ.
હે ઉભો રે. બોલાવે. આ પકડતા પેલા દૂધી હોય પોપટ થા.
આમ જો, આ ખેડૂતની, આમ ખેડૂતની મહેનત છે. કેટલો ટાઈમ થી ખબર પડે કઈ
આ પકડ.
એમને
તું ખેડૂ હે?
આવા દે.
મારે નાખો, મારે નાખો,
ઉભો રે, ઉભો રે.
પકડ છે. પકડ.
બે જા બે. હા હા, પ્રતાપ
ઉભો રે.
પતા
પ્રતાપ,
જીવાને કે જીવાભાઈ અને
નાખવું. પતા ઉભા રહેતા. આ આ પકડે રાખ. તું કે ને કે મેં પાંત્રી
આ પાંત્રી ગુણી નું થયું ને અહીંયા.
કેટલી ગુણી સોરી તમારી?
તારો
હે, એમને ખાલી બોલ કે પાંત્રીસ ગુણ ચોરી એમ કહી દે.
ચાલીસ ગુણી સોરી લીધી.
હાલ બોલ છે ફટાફટ.
એટલે તો તો એને એક
જેટલી જાતી
હકીકત સત્ય વાત
રૂપિયો દંડ,
ચોરી હોય
છે. આ ખેડૂત
એક રૂપિયો દંડ નથી લેવો.
હા રૂપિયા
પાંત્રી ભરી
પાંત્રી બોલી
પાંત્રીસ ગુણ એક રૂપિયો દંડ નથી લેવો.
જાતી ભરી હોય કઈ
નુકસાની
શા માટે ભરી હે?
પાલખડામાં કોઈ આવો નથી.
નો આવું, નો આવું, બસ નુકસાન નુકસાની ગઈ
શા માટે ભરી હે? શા માટે ગુણી ભરી? કેટલો ટાઈમ થી હાલે હે આ બધું?
હમણાં પંદર વીસ દી.
આવા ચાર ગામમાં આવા કેસ બનેલા હે.
પંદર વીસ ને એ
કેટલા વર્ષથી હાલ છે?
ચાર વર્ષથી હાલે.
ઉભા ઉભા.
ના ના,
કેટલા
આ આ આ
હું હમણાં
વર્ષથી હાલે?
સીઝનમાં આખું કીધું.
હા,
નહીં નહીં, ત્રણ ગાડી પ્રથમ ભરી, ત્રણ ગાડી,
આ સીઝનમાં હવે નતો પોપટ થતો તે. એ તમે હેઠો પકડાય.
ત્રણ ગાડી ભરી ભીમભાઈ,
હે,
સાત વર્ષ થયા.
ત્રણ ભરી ના.
મારવો મારવો નથી, કબૂલ થઈ જાય એટલે મારવો નથી.
હા, કબૂલ થઈ ગયો બસ. તમે કયો એ કબૂલ.
હા, એમને કેટલી ગુણી ચોરી હતી?
હાલો, પાંત્રીસ.
હા, પાંત્રી ગુણી
હે, એમ નહીં,
હા,
શા માટે ચોરી હે?
એમ નહીં,
નુકસાની ગઈ એટલે ભાવમાં. હા,
નુકસાની ગઈ. આ ગાડી નંબર શું હે?
ઉભો રહે. હા, તું તું હા,
ના ના, એ બરોબર, એ ગયું, એ ગયું, યાદ ગયું.
છપ્પન ચુમ્માલીસ.
એમ નહીં, નુકસાની ગઈ તું પાંત્રીસ ગુણી ચોરી, બરાબર? આમ જાઓ પછી આગલી ગાડીમાં કેટલી ગુણી ચોરી હતી કે કહી દે.
આમ આમ ફટાફટ બોલવાનું. હકીકત
ના, હે, પંદર વીસ નો
એ પંદર વી પંદર વી હોય, પંદર વી.
પંદર વીસ.
કેટલા?
આવું કેટલા વર્ષથી હાલે છે?
ના,
કેટલા વર્ષ હમણાં જ નુકસાની ગઈ ને.
એ હમણાં ને
હા, શું બોલો?
કેટલા વર્ષ
માને જા આજે હજી
પેલા નો કરતા, પેલા નતા કરતા.
ઓલી પાલે છે?
પછી ઓલા મહારાજની,
માની જા. હું તને કઈ હજી માને જા.
તો તમારે ધરાર મારે મન હોય તો બીજું
મારા
ઓલા મહારાજની ના, ઉભો ઉભો, મહારાજની કેટલી
ધરાલ મનવી હે, ધરાલ મનવી ગાડી ખોલવા હું.
એ તો છે.
ચોરી?
તમે કેમ મારે
મહારાજની અહીંયા ભાઈ અહીંયા કેટલી ચોરી એ કહી દે. એનો
માને જાજી હોય.
પંદર પંદર પંદર
એક રૂપિયો દંડ નથી લેવો પડે, કબૂલ કરવો.
હાલો,
હે, ઉભો,
ગાડી ખોલવાનું પ્રૂફ કરવાનું.
એ ગાડી આવવા દે આગળ.
પંદર પંદર ને ઓલી કેટલી અહીંયા?
પંદર.
હેમંતભાઈ ની હતી વીસ.
હાલ હાલ.
એ કઈ નથી, એ કઈ નથી.
હવે તમે ધરાર કયો તો બીજું.
ના ના,
ના, કોણ કોની હતી? હજી ખોટું બોલ.
હા હા, કરી લીધી. હાલ
હે,
હા, શું બોલી જા?
બસ, હા લીધી બસ.
એવી રીતના.
હા લીધી, હાથું બોલી ગયો. હવે તમે મારતા
એમને એક એક ખેડૂત રહ્યો સબૂત એક ખાલી.
હા ભાઈ, ગાડી આવી હતી, ખાલી હતી, ભરેલી હતી?
વજુભાઈ ખોટું બજાવવા હું તમારે હું મહેનત મારી મહેનત છે, મારી મહેનત છે.
હા, પણ મારી વાત સાંભળો.
તો ખાલી ગાડી લઈને આવ્યો તો હું હું કામે કે મારી ગાડી આવી મારી
પણ તમે મેં તમને બતાવી નહીં એટલે મારી ભૂલ.
હાજી હોય વાત કરજો.
હા મારી ગાડી ખાલી આવી હતી.
ખાલી આવી છે ને ઉભા બહાર તમારે
મારી મારે ભાઈ
ના, બરાબર કબૂલ થઈ જાય કે નથી
ગાડી ગાડી ખાલી
કબૂલ
માનવું?
લઈને આવ્યો.
કાયમ માટે કબૂલ થવાનું હે.
હા, કબૂલ થઈ જાય કે નથી?
જે હોય કબૂલ થઈ જા.
હજે તા હજે હજે તા કેસે ચાલુ થઈ.
હજે તો આ શરૂઆત કહેવાય. આ બધા ખેડૂતના પેટમાં પાટું લાગે હે.
બે ફાન થામા, બે ફાન થામા, બે ફાન થામા ને માર નાખવાનું હોય.
આજ આજ
પેલા જ ભરે કો.
આ પેલા પાંત્રીસ ગુણી કરી ગયો.
હાવ ખાલી હતી ને ગાડી,
હા, દાદા ભરી
હા,
આપણે
પણ હવે કેટલા ગુણીનું કરેલું હે?
પચાસ ગુણીની માવડકી
જરે જરે હજે
હવે મજૂરી
પંદર ગુણી.
જીગાભાઈ નું બોલતા મજૂર ચડાવ.
તેડા દે. હા હા,
ફોન કઈ
હા ભાઈ હાલ
ઉભો રે,
ફોન નથી મારી
કે તું કઈ બોલ.
ફોન લઈ લીધા છે.
હા, મેં લઈ લીધું.
હા, ફોન લઈ લીધા. ઓલા મજૂર બધાને તું ભડકાવી દે.
આવું શા માટે કરે?
નુકસાન ગઈ એટલે
ભલે વિડીયો ચાલુ કરો
નુકસાની તો ધંધો ન કરાય, ધંધો ન કરાય.
વિડીયો ચાલુ રાખો, વિડીયો ચાલુ રાખો.
રેવા દે.
યાર, વિડીયો નહીં, હું મીડિયામાં હું.
ઓલી ગાડી કેની હે? હા હા,
કેટલી ભરવાય?
એ ભગવત
મીડિયામાં છે.
કોઈને કરવો ફોન?
એ જવા દો ને, એ જવા દો ને, આપણે ફોર વ્હીલર જવા દો.
જિંદગીમાં તું બજારમાં નહીં નીકળ્યો.
કોઈને કરવો?
લે લે, આ કાકો લે.
હા, જિંદગીમાં ચોરી. હવે આજથી એમને કેટલા વર્ષ, ત્રીસ વર્ષ કરી, પાંત્રીસ વર્ષ?
હવે નો પગે લાગુ ભાઈ. હું નથી કરી બાપા, એટલા વર્ષ કરી તો
કરે હજી હોય હજે માને જા.
કેટલા વીઘા ચોરીની જમીન કરી? વર્ષ નો બે કરોડ નો માલ
એક રૂપિયા મારી પાસે
હા હા,
કરતો તો કેટલા વીઘા કરી?
રૂપિયા નથી.
હાથ બહાર નહીં નીકળે ને તારા નામના ક્યાંય હાથ બહાર નીકળશે.
હા હા, મારી પાસે સાત વીઘા જમીન છે.
હા,
કેટલા વીઘા?
સાત વીઘા.
બીજા નામે કેટલી?
હા, તારી ગાડી બીજા નામે,
બીજા નામે કેટલી છે?
દોઢસો વીઘા જમીન છે ને કેમ ખોટું?
બીજા નામ
કેને કીધું દોઢસો છે?
હા, એમને આંગળી બગલો થાય.
નથી, મને ખબર. તમે જોઈ લો, મારું નામ જોઈ લો.
અરે જોઈ લે ને તે હું
હાલો, નકલ બતાવી
તમારા
કહી દઉં છું, ખબર છે.
દો તમને, નકલ બતાવી દો.
નામની નહીં, બીજા નામે, બીજા નામની
બીજાના નામની કેટલી છે?
હા,
બીજા નામને મને મારી થોડી હોય તો તો હું ધંધો કરું, કોઈ પૈસા હોય તો.
પૈસા હોય તો તો આ શું કામ કરે?
હા,
આ બધું કેવા
નુકસાની કરી એટલે.
એટલે નુકસાની કરે એટલે અમારી માં ચોદવાની.
નુકસાન?
નુકસાની તમારે જાય એટલે અમારી ખેડૂતની માં ચોદવાની.
આ કેમ થાય એ ખબર હે?
હે, અમે આ ગાયન મરાવીએ ચાર મહિના પાંચ મહિના.
આ લોકો કેમ આમાં કહે ખબર હે?
ગાડી ઉતાર, ગાડી ઉતારી.
કેટલી કેટલી મજૂરી દે હે આ લોકો.
મારી ખીચ તો મારે એક વેપારી કરીને ગયો, બરોબર?
આમાં પાંત્રીસ ગુણી તું કઈ વાથી ભરાઈને આવ્યો ને? એ આમાં પાંત્રીસ ભરાઈને આવ્યો, આ ગાડી ઉતારે પાંત્રીસ ગુણી
એમ પાંત્રી કબૂલ થઈ ગઈ.
ના ના, ગાડી
કાઢો બધી.
એને પાંત્રી કબૂલ થઈ ગયું.
કબૂલ છે, કબૂલ.
હા ભાઈ કાઢો, ઉતાર લેવાની.
ઉતારણ જોવો ભાઈ,
હા, ઉતારે જોવી તમે અધૂરું કરવામાં.
હા, અહીંયા રહ્યો,
એ ગાડી ને આની લે, એ હાલે આવવા દે ગાડી.
અહીંયા અહીંયા અહીંયા
ઉતાર જાય એટલે
ગાડી ખાલી કરીને જોવાની છે.
હા હા, જવાની.
પ્રૂફ કરે ને પછી ક્યાં કર્યો બધું. હાલો.
હા, આ ખેડૂતની જેટલી ગુણી લીધી ને એટલી ગુણી
હા.
એ કાઢો. હાલો મારો ભાઈ.
અહીં.